અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. ત્યાં ડાંગ સાપુતારા ઘાટ માર્ગ પર અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં જાનૈયા ભરેલો ટેમ્પો પલટી જતા 13 જાનૈયાઓને નાની મોટી ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ ડાંગ સાપુતારા ઘાટ પર લગ્નમાં જતી વખતે ટેમ્પો પલટી ગયો હતો. આ ઘટનામાં ટેમ્પોમાં સવાર 13 જાનૈયાઓને નાની મોટી ઈજા પહોંચી હતી. અકસ્માતની આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ ન થઈ હોવાનું સામે આવ્યું છે. મહારાષ્ટ્રના નિફાડથી ડાંગ જિલ્લાના માલેગાંવ લગ્ન પ્રસંગમાં જતી વખતે 13 જાનૈયા ભરેલો ટેમ્પો અચાનક પલટી મારી ગયો હતો. અકસ્માતને પગલે તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.